અલથાણ વિસ્તારમાં દુર્ઘટના એક સર્જાઈ છે, જેમાં લોખંડની પ્લેટ પડતા ત્રણ કામદારોને ઈજાઓ પહોંચી હતી, જેમાંથી એક બાદ એક એમ બે કામદારનું મોત નીપજવા પામ્યું છે, જ્યારે અન્ય એક ઈજાગ્રસ્ત કામદારને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યાં ફરજ પરના તબીબોએ વધુ સારવાર શરૂ કરી છે. surat શહેરના અલથાણમાં નવનિર્મિત ખાનગી ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ બોક્સ માટે પતરાનો શેડ બનાવતી વખતે વેલ્ડિંગ તૂટી જતા અકસ્માત સર્જાવા પામ્યો હતો. તેની ઘટના સામે આવી છે. આ પતરાનો શેડ ત્રણ મજૂરો પર પડતા જ એકનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે બેને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા જ્યાં વધુ એક કામદારનું કરુણ મોત નીપજવા પામ્યું છે. આ ઘટના અંગે સાથી મજૂરોએ કહ્યું હતું કે 15 દિવસથી કામ ચાલી રહ્યું હતું, 9 મજૂરો કામ કરતા હતા, ત્યાં દુર્ઘટનામાં ત્રણમાંથી બે મજૂરોના મોત નીપજ્યા છે. તે અંગે પરિવારજને કહ્યું હતું કે રોજિંદાની જેમ આજે પણ કામ પર ગયા હતા. ઘટનાને કલાક બાદ ખબર પડી કે અકસ્માતે 30 ફૂટ ઉપરથી પડી જતા લિંબાયત ખાતે રહેતા સફીકભાઈ ઉર્ફે ઇકબાલ મિર્ઝાનું મોત નીપજ્યું છે. દોડીને સિવિલ આવતા એમનો મૃતદેહ જ મળ્યો. બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે. મૃતક સફીક ઉર્ફે ઇકબાલ મિર્ઝા પરિવારનો આર્થિક આધારસ્તંભ હતો, તો થોડા સમય બાદ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા જાફરનું પણ મોત નીપજવા પામ્યું હતું. આ બાબતે હેલ્પર સૈફે જણાવ્યું હતું કે મોતને ભેટેલો સફીક ઉર્ફે ઇકબાલ મિર્ઝા અને જાફર સહિત ગંભીર હાલતમાં સારવાર લઈ આવ્યા હતા, જ્યાં રવિ ત્રણેય વેલ્ડર તરીકે કામ કરતા હતા. સેટ પર ચડીને વેલ્ડિંગ કામ કરતી વખતે અચાનક સેટ તૂટી પડતા ત્રણેય ગંભીર રીતે ઘવાયા હતા, જ્યારે સફીક ઉર્ફે ઇકબાલ મિર્ઝાનું સ્થળ પર મોત નીપજવા પામ્યું હતું. જાફરનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું છે. ખટોદરા પોલીસે જણાવ્યું હતું કે ઘટના અલથાણ ગાર્ડન પાછળ આનંદ પાર્ક સોસાયટીની સામે ખુલ્લા પ્લોટમાં બની છે. ક્રિકેટ પ્રેક્ટિસ માટે બનાવાતી લોખંડના શેડ સાથે ત્રણેય વેલ્ડર નીચે પટકાયા હોવાનું જાણવા મળ્યું છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.